હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે ધોરણ ચાર સ્વાધ્યાય પોથી ભાગ ત્રણ વિષય પર્યાવરણ, તેનો એકમ છે નવ, બદલાતા કુટુંબો, તેના પ્રશ્નોનું સોલ્યુશન કરીશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પ્રશ્ન એક આપેલો છે, કુટુંબ વૃક્ષ દોરો, તમારું કુટુંબ વૃક્ષ દોરો. તો અહીંયા તમારે તમારું કુટુંબ વૃક્ષ દોરવાનું છે. નીચે છે તમારા મિત્રનું કુટુંબ વૃક્ષ દોરો. તો નીચે તમારે તમારા મિત્રનું કુટુંબ વૃક્ષ દોરવાનું છે. તો તમારે અહીંયા આપણે દાદા દાદી, મમ્મી પપ્પા, ભાઈ, હું લખેલું છે, એની નીચે તમે તમારા મમ્મી પપ્પા, દાદા દાદીના નામ પણ લખી શકો છો અને તમારા મિત્રનું કુટુંબ વૃક્ષ છે તેમાં પણ તેમના નામ નીચે લખી શકો છો. અહીંયા લખેલું છે તેને આધારે તેમાં રહેલો તફાવત નોંધો. તો મારું કુટુંબ અને મિત્રનું કુટુંબ બંને વચ્ચેનો તફાવત લખવાનો છે. તો મારું કુટુંબ તો છ સભ્યો છે, મિત્રનું કુટુંબ પાંચ સભ્યો છે. મારું કુટુંબ તો બે બાળકો છે ને એક બે બાળકો છે, એક દીકરો અને એક દીકરી. તો મિત્રના કુટુંબમાં ત્રણ બાળકો છે, બે દીકરી અને એક દીકરો. મારા કુટુંબમાં દાદા દાદી છે, મિત્રના કુટુંબમાં દાદા દાદી નથી. હવે પ્રશ્ન બે છે, કોષ્ટકની વિગત ભરો. તો વિગત તમારું કુટુંબ, તમારા મામાનું કુટુંબ અને તમારી માસીનું કુટુંબ. તો કુટુંબ હાલ ક્યાં રહે છે? તો તમારું કુટુંબ તો મહેસાણા, મામાનું કુટુંબ કલોલ, માસીનું કુટુંબ કડી. છેલ્લા કેટલા વર્ષોથી ત્યાં રહે છે? તો તમારું કુટુંબ દસ વર્ષ, મામાનું કુટુંબ વીસ વર્ષ, માસીનું કુટુંબ વીસ વર્ષ. દસ વર્ષ પહેલા તે કુટુંબ ક્યાં રહેતું હતું? તો તમારું કુટુંબ છત્રાલ, મામાનું કુટુંબ કલોલ, માસીનું કુટુંબ કડી. આજે કુટુંબમાં કેટલા સભ્યો છે? તો તમારું કુટુંબ પાંચ સભ્યો, મામાનું કુટુંબ છ સભ્યો અને માસીનું કુટુંબ પાંચ સભ્યો. દસ વર્ષ પહેલા કુટુંબમાં કેટલા સભ્યો હતા? તો તમારું કુટુંબ બે સભ્યો, મામાનું કુટુંબ ચાર સભ્યો અને માસીનું કુટુંબ બે સભ્યો. કુટુંબમાં છેલ્લા દસ વર્ષમાં ફેરફાર થવાના કારણો. તો તમારું કુટુંબ બાળકનો જન્મ થવાથી, મામાનું કુટુંબ બાળકનો જન્મ થવાથી અને માસીનું કુટુંબ બાળકનો જન્મ થવાથી. તમે આ બધા પરિવારોમાં થયેલ ફેરફારો વિશે શું અનુભવો છો? તો તમારું કુટુંબ સારો ફેરફાર છે, મામાનું કુટુંબ સારો ફેરફાર છે અને માસીનું કુટુંબ પણ સારો ફેરફાર છે. હવે અહીંયા પ્રશ્ન ત્રણ આપેલો છે, બીજા ગામ કે શહેરમાંથી તમારી શાળામાં આવીને ભણતા વિદ્યાર્થીઓ વિશે લખો. તો બાળકનું નામ, કયા ગામ કે શહેરથી આવેલ છે, અહીં આવવાનું કારણ, અહીં આવ્યા પછી કઈ મુશ્કેલી પડી, તેના માતા પિતા ક્યાં રહે છે અને માતા કે પિતા કયો વ્યવસાય કરે છે. તો પહેલું નામ છે પ્રકાશ, દૂધખા, પિતાની બદલી થવાથી, મિત્રો બનાવવામાં મુશ્કેલી, તો માતા પિતાની સાથે જ રહે છે અને પિતાનો વ્યવસાય શિક્ષક. બાળકનું નામ સાહિલ, તો ક્યાંથી આવેલ છે? વારાહી. પિતાની બદલી થવાથી રહેઠાણની મુશ્કેલી, માતા પિતા સાથે જ રહે છે અને પિતાનો વ્યવસાય પોલીસ. બાળકનું નામ રેહાન. ક્યાંથી આવેલ છે? તો કઠીવાડા. આવવાનું કારણ પિતા કામે આવવાથી મિત્રો બનાવવામાં મુશ્કેલી, માતા પિતા સાથે જ રહે છે અને પિતાનો વ્યવસાય ખેતીકામ. આ રીતે તમે અહીંયા તમારા જે શાળામાં વિદ્યાર્થીઓ આવ્યા હોય તેમના વિશે અહીંયા લખી શકો છો. આગળ પ્રશ્ન ચાર છે, નીચે જુદી જુદી પરિસ્થિતિઓ આપેલી છે, તે કુટુંબમાં કેવો ફેરફાર થશે તે જણાવો. પહેલું છે, કમલેશના લગ્ન મીના સાથે થતા કમલેશના કુટુંબમાં થતો ફેરફાર. તો કમલેશના લગ્ન મીના સાથે થતા કમલેશના કુટુંબમાં એક સભ્યનો વધારો થશે. બીજું છે, મહેન્દ્રના લગ્ન સીતા સાથે થતા સીતાના પરિવારમાં થતો ફેરફાર. તો સીતાના પરિવારમાં એક સભ્યનો ઘટાડો થશે. ત્રીજું છે, સ્નેહા અને દિલીપના ઘરે પલકનો જન્મ થતા તેના પરિવારમાં થતો ફેરફાર. તો સ્નેહા અને દિલીપના પરિવારમાં એક સભ્યનો વધારો થશે. આગળ છે પ્રશ્ન પાંચ, પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન છે, એક વિદ્યાર્થીને શાળા બદલવાની થાય તો શું મુશ્કેલી પડે? તો એક વિદ્યાર્થીને શાળા બદલવાની થાય તો ત્યાં નવા મિત્રો બનાવવા પડે, શાળાએ આવવા જવામાં મુશ્કેલી થાય, શિક્ષકો સાથે સંવાદિતા સ્થપાતા સમય લાગે. હવે આગળ છે બીજો પ્રશ્ન, કુટુંબમાં ફેરફાર કેમ થતા હશે? તો કુટુંબમાં ફેરફાર થવાના ઘણા કારણો હોય છે. લગ્નના લીધે, મરણ, નોકરીમાં બદલી, કાયમી સ્થળાંતર વગેરેને કારણે આવા ફેરફારો થતા હોય છે. ત્રીજો પ્રશ્ન છે, છેલ્લા પાંચ વર્ષમાં તમારા કુટુંબમાં કયા કયા ફેરફારો થયેલ છે? તો છેલ્લા પાંચ વર્ષમાં મારા ભાઈનો જન્મ થવાથી એક સભ્યનો વધારો થયેલ છે. ચોથો પ્રશ્ન છે, નોકરીને કારણે કોઈની બદલી થાય તો તેના પરિવારને કેવી મુશ્કેલી પડે? તો નોકરીને કારણે કોઈની બદલી થાય તો નવી જગ્યાએ રહેવામાં મુશ્કેલી પડે, બાળકોના શિક્ષણની મુશ્કેલી પડે, નવું મકાન શોધવામાં મુશ્કેલી પડી શકે. આગળ પાંચમો પ્રશ્ન છે, તમારા પરિવારના કોઈ સભ્ય તમારાથી થોડા સમય માટે દૂર જાય તો તમને કેવો અનુભવ થાય? તો મારા પરિવારના કોઈ સભ્ય મારાથી દૂર થાય તો મને બિલકુલ ગમતું નથી. હું તેમને સતત યાદ કર્યા કરું છું અને તેમને ફોન પર વાત કર્યા કરું છું. છઠ્ઠો પ્રશ્ન છે, છેલ્લા દસ વર્ષમાં તમારા અને તમારા મામાના કુટુંબમાં આવેલો ફેરફાર જણાવો. તો અમારા કુટુંબમાં મારા ભાઈનો જન્મ થવાથી એક સભ્યનો વધારો થયો અને મામાના ઘરે દીકરીનો જન્મ થવાથી એક સભ્યનો વધારો થયો. આગળ પ્રશ્ન છ છે, વિધાનોને ખરા કે ખોટા કરી દર્શાવો. તો પહેલું છે, રમેશના લગ્ન થતા તેના પરિવારમાં સભ્ય સંખ્યા વધશે, તો સાચું. કોઈના ઘરે, બીજું છે, કોઈના ઘરે તેના પરિવારના સભ્યોનું મૃત્યુ થાય તો કુટુંબના સભ્યોની સંખ્યા વધશે, તો ખોટું. ત્રીજું છે, જીયાના લગ્ન થતા તેના પપ્પાના કુટુંબમાં સભ્ય સંખ્યા વધશે, તો ખોટું. ચોથું છે, વારંવાર શાળા બદલાતા વિદ્યાર્થી અને વિદ્યાર્થીને મુશ્કેલીઓ પડે છે, તો સાચું. પાંચમું છે, રુસ્તમ અને રેહાનાના ઘરે બાળકનો જન્મ થતા પરિવારમાં સભ્યો વધશે, તો સાચું. આગળ પ્રશ્ન સાત છે, ખોટો શબ્દ છેકી નાખો. તો પહેલું છે, આદિત્યના લગ્ન થતા તેના પરિવારમાં સભ્યોની સંખ્યા વધશે, તો અહીંયા ઘટશે છેકી દેવાનું. બીજું છે, પ્રીતિના લગ્ન થતા તેના પરિવારમાં સભ્યોની સંખ્યા ઘટશે, તો વધશે અહીંયા છેકી દેવાનું. ત્રીજું છે, રમેશ અને નયનાના ઘરે બાળકનો જન્મ થતા તેના પરિવારમાં સભ્યોની સંખ્યા વધશે, તો અહીંયા ઘટશે છેકી દેવાનું. ચોથું છે, કોઈનું પરિવારમાં મૃત્યુ, અહીંયા જન્મ ચેકી દેવાનું, થાય ત્યારે સભ્યોની સંખ્યા ઘટે છે. આગળ પ્રશ્ન નંબર આઠ છે, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાનામાં લખો. પહેલું છે, હિના અને હરેશના લગ્ન થતા તેમના પરિવારમાં શું ફેરફાર થશે? તો એનો જવાબ થશે સી, એ અને બી બંને, એટલે કે હિનાના પપ્પાના પરિવારમાં સભ્યોની સંખ્યા ઘટશે અને હરેશના પરિવારમાં સભ્યોની સંખ્યા વધશે, તો જવાબ આવશે સી. બીજું છે, નેહા અને મનીષના ઘરે બાળકનો જન્મ થતા તેમના પરિવારમાં શું ફેરફાર થશે? તો બી, પરિવારમાં સભ્યોની સંખ્યા વધશે. ત્રીજું છે, કઈ પરિસ્થિતિમાં તમારા પરિવારમાં સભ્યોની સંખ્યા વધશે? તો તેનો જવાબ થશે ડી, એ અને બી બંને, એટલે કે પરિવારમાં બાળકનો જન્મ થવાથી અને પરિવારમાં કોઈ પુરુષના લગ્ન થવાથી. હવે આગળ છે ચોથું, ચિત્રોનું અવલોકન કરી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો તેનો જવાબ થશે સી, ચિત્ર એક અને ચિત્ર બે બંને બંનેમાં પરિવારમાં સભ્યોની સંખ્યા વધશે, કેમ કે એકમાં બાળકનો જન્મ થયો છે અને બીજામાં લગ્ન થયા છે. પાંચમું છે, હિતેન દૂર શહેરની હોસ્ટેલમાં ભણવા જાય છે તો તેના કુટુંબમાં શું ફેરફાર થશે? તો એનો જવાબ થશે સી, માત્ર બે, એટલે કે કુટુંબની સભ્ય સંખ્યામાં ઘટાડો થશે. પ્રશ્ન નવ છે, છેલ્લે અહીંયા પ્રશ્ન નવ આપેલો છે, તમારા ઘરે લગ્ન હતા ત્યારે કોણે કેવા કપડાં પહેર્યા હતા? તો વર તો શેરવાની, વધુ ચણિયાચોળી, પિતા સૂટ, માતા સાડી, તમે ચણિયાચોળી અને તમારા ભાઈ કે બહેન તો ભાઈ સૂટ. તો આ રીતે આપણે અહીંયા ધોરણ ચાર પર્યાવરણનો એકમ નવ બદલાતા કુટુંબો અહીંયા પૂર્ણ કરીએ છીએ.
તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.